હું ઘણા લોકોની સાથે વાત કરું છું, ખાસ કરીને યુવાનો. તેઓ ઘણીવાર અંધકારમય વિચારો સાથે સંઘર્ષ કરે છે અથવા તો જીવનશૈલીમાં બદલાવ માટે ધ્યાન કરવું છે તે તેમના માટે બહુ મોટું પગલું છે. શું એવો કોઈ મંત્ર હોય, બે લીટી હોય અથવા ત્રણ લીટી, જેનો ઉપયોગ કરીને તેઓ એ તબક્કામાંથી થોડા બહાર આવી શકે અને કંઈ ખોટું કરવા તરફ પગલું ન ભરે?
એક નિશ્ચિત ન્યૂનતમ માત્રા હોય છે દવાઓની. કોઈ દવાએ કામ કરવું હોય તો એમ ન કહી શકાય કે દવા ત્યાં પડી છે, જોઈ લો, સૂંઘી લો તો તમે સાજા થઈ જશો. ખાંસી પણ હોય તો ઓછામાં ઓછી એક ચમચી તમારે મોઢામાં રાખવી જ પડશે. એનો રંગ જોઈને તો ઠીક નહીં થાવ. એકલા માટે અમે બહુ ઓછામાં ઓછું રાખ્યું છે, 10 મિનિટ, 20 મિનિટ. થોડી પ્રેક્ટિસ તો કરવી જ પડશે. શ્વાસ લઈને શ્વાસમાં રહેલી અંદરની વસ્તુઓ બહાર કાઢવામાં પણ થોડો સમય લાગે ને ભાઈ. એમ ન કહી શકાય શ્વાસ લો, એક મિનિટમાં ઠીક થઈ જશે, એવું તો નહીં થઈ શકે. તો આપણે થોડું પ્રેક્ટિકલ થવું જોઈએ. નાહવામાં પણ 5 મિનિટ, 10 મિનિટ, ઓછામાં ઓછી 5 મિનિટ તો લાગે છે. ત્યારબાદ કપડાં પહેરવામાં સમય લાગે. આ બધું શરીરના સ્તર પર આપણને આટલો સમય લાગે છે. મનના સ્તર પર ફક્ત કોઈ એક વિચાર સાંભળીને માણસ રોજ એકદમ ઠીક થઈ જશે એવું તો હું નથી માનતો.